જતા રહો, એટલે કે સ્ટેજ પડશે ને તો આનું વીડિયો એવું વાયરલ થાય, એવું વાયરલ થાય ને ખરેખર મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. તો આ બંકાને પર્સનલમાં ભેળું થવાનું.
ભાભરનું નામ વાપરી તું નહીં પ્રમાણે અવાજ નહીં હો. તો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હે, પણ ખાલી બાલ નેના નાના કરી નાખ્યા છે, બરોબર.
ખરેખર પલળી જાય તાપથી.
દર્શકો, સ્વાગત છે તમારું અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે હરીફાઈ ચાયનું એજન્સીનું ઓપનિંગ કરવામાં આવ્યું અને હરીફા ચાયની એજન્સી દરમિયાન વાઘુભા ફુમતાળજી, મહેન્દ્રસિંહ મામૈયા અને હરીફા ઉર્ફે દશરથસિંહ જેવા અહીંયા SB HINDUSTANI ટીમ હાજર રહી અને કોમેડી કરી લોકોને મનોરંજન પૂરું પાડ્યું. ત્યારે ફુમતાળજી અને વાઘુજી અને મફુજી તેઓને પણ કોમેડી કરી અને લોકોને મનોરંજન આપ્યું. ત્યારે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે હરીફાનો ઇન્ટરવ્યૂ જેનો ભાગ બે, હરીફાનો ઇન્ટરવ્યૂ જેનો ભાગ બે ટૂંક જ સમયમાં તમારી સામે રજૂ કરીશું. તો આ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવો જોઈએ કે ફુમતાળજી અને ઉર્ફે મહેન્દ્રસિંહ વામૈયા અને વાઘુજીએ ભાભર વિશે શું કહ્યું અને ભાભરના લોકોને કેવી રીતે કોમેડી કરી અને મનોરંજન પૂરું પાડ્યું.
મિત્રો, હું છું જાનજી ઠાકોર. મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. મિત્રો, આજે ભાભર ખાતે હરીફા ચાનું SB HINDUSTANI ટીમે ઓપનિંગ કરવામાં આવ્યું. ઓપનિંગ દરમિયાન સમગ્ર ટીમે કોમેડી થકી લોકોને મનોરંજન પૂરું પાડવામાં આવ્યું અને ભાભર વાસીઓને સંદેશો આપવામાં આવ્યો ચાની, હરીફા ચા વિશેની. અને
બરાબર. અને સ્ટેજ ઉપર જે છે ને એટલે થોડો શેઠા જતા રહો, નેચે જતા રહો, એટલે કે સ્ટેજ પડશે ને તો આનું વીડિયો એવું વાયરલ થાય, એવું વાયરલ થાય ને ખરેખર મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, તાણી પછી હા મારો ભાભર, હા ખરેખર વાત ના થાય હો. બધા મારો છે વાત જેવા લાગે ખરેખર. તો બીજું તો વધારે કહેવું નહીં, પણ યા ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથના છૂટા.
હે ભૂમતા આગળ આ બધા બંદા વૈકણ કેમ આયા છે? હા,
એને હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે
બે કોમ માટે આયા છે.
શેના માટે?
એક તો હરીફાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેટર જેવું હોય ને, મેટર જેવું તો આ બંકાને પર્સનલમાં ભેળું થવાનું.
હાલો હાલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો 2 કલાકની જવા દે ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હાલો.
તાણી પછી
અલ્યા એ શું વાત કરો છો તમે વૈકલ? એટલે મેટર કરવાની છે?
એટલે મેં અહીંયા મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું.
આપણે વૈકલ શા માટે આયા છો? હા,
તાણી પછી હા
અરે ફૂમતા આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાલુ કહો.
હા, એ વાત સાચી.
આ શું કહો કે અમારા આમંત્રણને તમે વૈકલ મોન આલીને બધા રહ્યા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
શું કહેવાનું?
આવી જ કહેવાય તો તાણી.
એ તો તમે કહી દીધું.
હેલો, પહેલા તો આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો દર્શકોને મજા આવે થોડી જોવાની અને થોડી ભીડભાડ ઓછી થાય.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે. ના, આ ભાભરનો અવાજ નહીં આવ્યો યાર હજુ.
એટલે એમ નહીં, ખરેખર ભાભરનું નામ વાપર્યું તું ને એ પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપર્યું તું કે આપણે હરીફાનો ચાની ગમે એટલો વચમાં સ્ટોક હોય, બરોબર? આપણે એજન્સી ચાલુ કરી તો ભાઈ આપણે સિદ્ધરાજજીએ હરીફાની ચાનું ઓપનિંગ કર્યું હોય કણ, બરોબર? પણ મારું કહેવું એટલું જ છે કે ગમે એટલો સ્ટોક અરે લાવ્યો હોય ને યાર, ખાલી થઈ જાવ તો હોય એમ. અને અરે રે ને તરત ગાડી કરી અને પાટણ ઉપડી કે ભાઈ હવે સ્ટોક લાવવો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હે, એટલે તમે ખરેખર તમે શૂટિંગમાં તો વિડીયોમાં તો અમે સપોર્ટ કરો જ છો, બરોબર? અને મને વિશ્વાસ છે કે જે પ્રમાણે આ ભીડ ભેગી થઈ છે ને એ પ્રમાણે હરીફાની ચામાં પણ સપોર્ટ કરશો, બરોબર? અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં હો.
એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મેલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એકથી થાપ્યાના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એટલે તમે આ ધમકી આલો છો ને તો થોડા ખાચવીને ફરજો, નકે ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે.
એમ નહીં થાપાવું પણ હાલ હાલ થાપાવું. આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે હો પાછો. અમે બે જણા લડો ગમે તે, પણ આજે દીકરી છે એમ.
હા, ભેગા તરત થઈ જાય એમ.
હા,
એટલે હું શું કહું છું ખબર છે કે
આપણે એક અમારા ફ્રેન્ડ આયા છે, બરોબર, અને ખરેખર જોરદાર પેન્ટિંગ બનાવી છે ચૌધરી વિકાસભાઈ, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
હરીફાનું પેન્ટિંગ બનાવ્યું હોય પણ ખાલી બાલ નાના નાના કરી નાખ્યા છે, બરોબર? કારણ કે હરીન તો બાલ મોટા છે.
એટલે ઓભળો,
હલો.
આપણે એક ડાયલોગ મારવાનો છે ચિયો.
એ એ એ એની મૂક્યાય, ઈ મૂક્યાયો. અલે એટલું ભાગમાં આપણા જોઈએ, કઈનો ઊભો થઈ ગયો છું એક
એ તો કશો વાંધો નહીં, બંકાવાળો ડાયલોગ પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં બરાબર. હજી પણ ડાયલોગ મારી આ તો મારી દો તમારો ડાયલોગ.
એવી રીતના મજા આવે યાર.
હે, આ તો મારો ડાયલોગ.
તાણી હે કઈ જવું?
હા, કહી દો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
એ નહીં, એ નહીં, ભાભરમાં એક જ રાય અને પીઓ હરીફાની છે. આવું કેવાય યાર.
એટલે યાર જો એમની મંડપ બંડપ પડશે ને તો યાર પેલા તો અમે જ ડટા હો, બરોબર?
હવે આ જુઓ, તમને બધાને આપણે વિડીયોમાં લેવાના છે, પણ એ હું કહું ને એના પાછળ તમારે બોલવાનું કે ભાભરમાં એક જ રાય. હાલો હાલો.
હલો, શાંતિથી બેસી જાઓ બધા. અને ખાસ કરીને સ્ટેજ ઉપર માણસો છે એમને આગા પાછા કરો, સપોર્ટ કરો અને વાયરો અડવા જો ખરેખર પલળી જાય તાપથી.
હેલો, સ્ટેજ ઉપર જેટલા પણ માણસો ખરેખર સાથ સહકાર આપો તમે.
ના નાના નાના છોકરા છે દબોય ના પલળી ના એની વર રાખો.
બરાબર. હા, અવાજ જતો રહે ને એટલે આમ થાય એમ, બીજું કોઈ નહીં. મારા મોં નહીં બહાર કાઢજો.
હવે ઉંમર થઈ એટલે અવાજ જતો જ રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લ્યા. કાલે એનો હતો ને આજે એનો. હા, જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે એનો બાર ફિકર ઉડી જાય.
મારે તો બધું ભરે, પાણી ભરે ને ઉંમરે ભરે. શું કેવું?
એટલે આખી જિંદગી પાણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો તો નહીં યાર, સમાધાન કરવા આવીને ઉભા નહીં તરત યાર, શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આવવું જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધે જ ખબર પડે પછી. આપણે જુઓ, એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એમની એમની ફેરથી ભાભરની એક જ રાય, હા, પીવો હરીફાની ચા. બધા આવી ગયા કે નહીં? બધા
એ એ ડાબડી મુઢા નાટક કરી દો, હવે નાટક કરી દો.
આખું ભાભર આવી ગયું. એ ફોનમાં વિડીયો ચાલુ શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને વધારે નાટક ના કરતો ને કે થાપાયો બધા વચ્ચે તારા મને ડાબડી મુઢા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપવાની તાકાત નહીં તને કહું હું. એ તો આ બંકાને બધું આલેલું તને કહું હું.
એમને તમે એક વિડીયો જોયું હશે વાઘુબાનો બ્લોગ, બરોબર? એમાં આ બંકો વાણ ગતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અડીએ ચડી ગયો હતો. અને હરી રે ને હરી અત્યારે ચાલુ ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા હતા, ધોતા હતા.
આપણે એટલા કોરા કરી નીકળી ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ જતો રહે ઘડી.
હેલો.
હેલો.
ખરેખર અમે એવું વિચારીને આયા હતા કે ભાભરમાં પહેલી વાર જો છો, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખી આપવા દી અમને નહીં,
હેલો.
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણી વાર ઘણી વાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે હોય કણે કોઈ વાપરતું નહીં તાણી.
એટલે હવે દારૂડિયાનું કોણ વાપરે યાર? શું કેવું, એક નંબરનું દારૂડિયું છે આ તમને કહું હું.
એટલે તરજૂ જ છે ને.
સવારમાં હેડીને જાય અને હોજે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
અરે ઉભો રે, ઉભો રે, એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો તમે.
આપણે પેલું ઓ પેલું
ભલે ઉભા હવે.
હવે ઈ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું, એટલે શાંતિ રાખો તો બોલું, નકર પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા. હા હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું તારે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું?
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોલ પટ્ટી કાપવાની છે હજુ.
હા,
શું કર્યું? Ribbon ribbon.
હા, ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
હા, ધક્કા ના મારો ભાઈ, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
બધા દાદાગીરી ના કર, તને કહું હું. દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય છે, ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘડા ઓના દોત પડી ગયા હોત. ઓવે, એટલે આપણે હરીભા ત્યાંનું પડીકું લઈને આયા છીએ, બરોબર? નહીં લાયા એટલે એનો મતલબ કે હરીભાની ચા આપણે ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે, બરોબર? એટલે તમારે સપોર્ટ કરવાનો છે, બરોબર? બાકી હરીના કાકે તો કીધું જ છે, વડીલોની એક જ રાય અને પીવો. હા, એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને, એ પાટણ દોડાવો તાણી હો, ઓવે ગાડી લઈને કે ખરેખર આ બંકા તો બગડેલા ખાલી કરી નાખ્યો સ્ટોક ગરીવાડમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને આપણી મોટાનું તો વાપરતા જ નહીં, અને ચકરી છે ઉપરનો મારો અને ખાલી છે એમ.
અલ્યા ઊંધું પકડ્યું મૂર્ખા, આમાં પકડ.
તો અમે હરી ફરી ગયેલો હતો, વાયકણ પાકીટ મારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હરીએ ચાલુ ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ તારે મેળવશે.
હું વિચારું છું
હાલ તો મોઢું ખોલો,
હે
મોઢું ખોલો હાલ.
ફૂમતાઈ, આપણે બે જણા શું મેટર નહીં રહે મોટી મોટી,
મેં તો પછી છેલ્લે માર ખાધા મરી જાય યાર, જવા દે અત્યારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દોનો હારે પોલીસ સ્ટેશનમાં જોવત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 ચાલો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? એ બાબાનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઉભા છે,
એ સ્ટેચ્યુ થઈ ગયા છે. હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? અહીંયા બરાબર. જો આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ 107 વર્ષથી અમે વીડિયો બનાવ્યા છે, બરાબર? અમારું વીડિયો તમે સવારે 7 વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસી જોવાની તો વાંધો ના આવે એવા અમારા વીડિયો હોય છે, બરાબર છે? એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે એવી ને એવી આજીવન રાખવાની છે, એટલે સપોર્ટ કરજો એમ. હા,
હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે આરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત? ડાબડી મુઠા.
સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા નહીં એમ કેવું બોલે મૂર્ખા તારે બધી
ના ના, એ તો બરોબર છે. અરે આ પેકેટ આવી ગયું છે, બરોબર. હવે તારો કાકો જે કહેતો હોય ને એ કહી દેવાય કે ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? હે, આખા વાહમાં બધાને કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી ગયો છું. હે,
અરે પેલા કંકોડો વેરી નાખે તો તમે ધપી દો. હા,
અલ્યા તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ હોતી હવે રાણી.
એવું એમ. અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો કાતરાઈ નું નામ જ થયું તમને કહું હું. હવે ધપી દો. હા, કાતરાઈ ને તેતરાઈ ને છે ને આના માહોલમાં ના લાવો. હા, એટલે કે ઘણા એનું બગડી જાય એમ.
એ હેલો હેલો, હવે તું બંધ થા.
ફોન ચાલુ.
તેતરાઈ નો ખાલી હોય કણ ફોટો હું લાઈન મિલ દેવ ની તો હમણાં બધા હસી હસીને ઊંધા પડી.
તો તો પછી કાતરાઈમાં તો ઠકાણું હતું.
ઓએ.
એક હોય સોમ ને એક હોય સોમ હોત ને હતા.
ઓએ.
તાણે બધી કોકડા જેવું.
ઓયના બા મરી ગયા હતા ને
હવે એ બે જણા તમારા બા હતા એટલે તમારા બાની મોટી બોધેલી રાખો, કોઈ પણ વગોવશો નહીં.
એમ નહીં, એટલે બાપુજી એવું નહીં, ઓયના બા મરી ગયા હતા ને તો એમ બેહણામ ગયા હતા ને એટલે આવું જ આવતું હતું, રૂંગું નતું આવતું.
આપણું ના ઉઘરા ને.
એટલે શકલો કદાચ એની હતી, તમારી શકલો એવી જ છે.
હે,
હા, બાપ એવા બેટા ને વર એવા ટેટા.
તમારા બાના તમે પેટીમાં પૂરીને રાખ્યા હતા લ્યા. અમે તો ખુરચીમાં બેહાડ્યા હતા, તમને કહું હું. અરે કોક બોલો કે
કોણ?
તમે
અલ્યા તમે બે જણા બોલો છો લે આટલું બધું?
એમ
હે, તમે જબર જબર બોલો છો.
એટલે તમારા કાકો શું કહેતા એ તો એને કહો.
હા, એટલું બોલે અને પછી હેડા આપણો હોયથી.
હા.
બધા બોલજો હો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા લોની લોની એક જ રહે, પીવો હરીફાની ચા. જય માતાજી.
કરી દઈએ અને તમે જે સાથ સહકાર આપ્યો, તમે જે પ્રેમ આપ્યો એ બદલ અમારી આખી SB Hindustani team તરફથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હેલો.
પહેલી વાર મહેમાન ગતિ કરી છે, મોનવા કોઈ તૈયાર નહીં, એટલે મારું મૌન રાખીને ખરેખર બેસી જાઓ બધા, બેસી જાઓ બધા. કેમ કે અમારી SB Hindustani team તો બધા મૌન રાખે છે, પણ આજ તમારે મૌન રાખવું પડશે, એટલે બેસી જાઓ. ખરેખર મારા ચાહક મિત્રો બધા હોય તો પ્રેમથી બેસી જાઓ એમ, તો પાછળ બધા દેખાય એમ. બેસી જાઓ બધા, બેસી જાઓ.
આભાર, ધન્યવાદ.